Porbandar ની એકમાત્ર એમડી સાયન્સ કોલેજ સીલ. બિલ્ડિંગ બિસ્માર હાલતમાં હોવાથી તંત્રએ સીલ કરી. પ્રોફેસર્સ, વિદ્યાર્થીઓને બહાર કાઢી તંત્રએ સીલ કર્યું. બિલ્ડિંગ સીલ થતા વિદ્યાર્થીઓના ભાવિ પર સવાલો પણ અનેક. જાણ કર્યા વિના જ સીલ મારી દેવાયાની ભારે ચર્ચા. સાયન્સ કોલેજના આચાર્ય વિનોદ થાનકીનું નિવેદન સામે આવ્યું છે. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરીશું, થોડા સમય સીલ ખોલવા કોલેજ રજૂઆત કરીશું, ઓનલાઈન કે અન્ય સ્થળે શિક્ષણ આપીશું.
એમજી રોડ પર એમજી સાયન્સ કોલેજ આવેલી છે. એ કોલેજના સ્ટ્રક્ચરલ રિપોર્ટ ફેલ થયેલા છે એવી જ્યારે અમને ખ્યાલ પડી ત્યારે અમે આ પ્રિમાઇસીસ ખાલી કરવા માટે અથવા તો સ્ટ્રક્ચરલ એન્જિનિયરનો અહેવાલ કરી અને રિપેર થઈ શકે કેમ છે એ બાબતે અહેવાલ માગવામાં આવેલો હતો. અને જે સંસ્થાને મુદત આપવામાં આવેલી હતી, મુદત દરમિયાન જે તે સંસ્થા આ જે બિલ્ડિંગ છે એને સ્ટ્રક્ચરલી સેફ કરી શકે કે કેમ એ બાબતે અથવા તો સ્ટ્રક્ચરલી સેફ છે કે કેમ એ બાબતે કોઈ અમને અહેવાલ કરી શકેલ નહીં. એ અનુસંધાને અમે આ બિલ્ડિંગ સીલ કરવાની કાર્યવાહી કરેલી છે.
અત્યારે આ જે સીલ મારવાની પ્રક્રિયામાં અમને જાણ કરવામાં આવી હોત તો એની વૈકલ્પિક વ્યવસ્થા તરીકે અમારા ટ્રસ્ટના બીજા ત્રણ ચાર બિલ્ડિંગો એની પાસે હાથ ઉપર છે. વિદ્યાલય છે, માધવાણી કોલેજ છે અને વિજ્ઞાન ભવન છે, તો ત્યાં અમે વૈકલ્પિક વ્યવસ્થા કરી શક્યા હોત. પણ અત્યારે હવે તાત્કાલિક મહાનગરપાલિકાનો કમિશનર સાહેબનો કોન્ટેક્ટ કરી અને બિલ્ડિંગ પંદર દિવસ એક મહિના માટે ખોલી આપવા માટે અમે રજૂઆત કરશું. કલેક્ટર સાહેબને પણ આજે મળવાના છીએ, એમનો સમય પણ માંગેલો છે અને એ પણ જો અમને મળશે તો એને પણ અમે રજૂઆત કરવાની છે કે અમને બિલ્ડિંગ થોડા સમય માટે ખોલી આપવામાં આવે તો વિદ્યાર્થીઓના ડબલ શિફ્ટની અંદર પણ પ્રેક્ટિકલનું કાર્ય પૂરું કરી અને થિયરીનું કાર્ય છે એ તો અમે કોઈ પણ બિલ્ડિંગની અંદર કે ઓનલાઈન એનો કોર્સ છે એ પૂરો કરી અને સેમેસ્ટર સિસ્ટમ હોય, વિદ્યાર્થીઓનો અમે ઓછામાં ઓછો સમય છે એ બગાડી અને તાત્કાલિક કાર્ય શરૂ કરી દેવા માગીએ છીએ.